બાંડીબાર પીપળી દુધિયાને જોડતા એપ્રોચ રોડ બ્રિજનું લોકાર્પણ. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના વાંકડી નદી તથા હડપ નદી ઉપર બનાવવામાં આવેલ major bridge on Dudhiya Pipli Bandibar road kilometre 3 તથા કિલોમીટર 4 600 પર મેજર બ્રિજ એપ્રોચ સાથેની કામગીરી 110 કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવી, જેનું આજે લોકાર્પણ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર તથા દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તથા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપા પ્રમુખ સ્નેહલભાઈ દરિયા તેમજ ડીડીઓ દાહોદ, માર્ગ અને મકાન વિભાગના અધિકારી તથા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો અને સરપંચશ્રીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ બંને બ્રિજ બનવાથી લોકોને રોજબરોજના કામકાજ માટે જે લગભગ 16 કિલોમીટર જેટલું અંતર કાપવું પડતું હતું તે ઘટીને લગભગ 7 કિલોમીટર થઈ જશે. આ બ્રિજ બનવાથી દુધિયા પીપળી, જેતપુર, મોટી બાંડીબાર, નાની બાંડીબાર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને વધુ સારી માળખાકીય સુવિધાઓના લાભ મળી રહેશે. આ બંને બ્રિજના ચાલુ થવાથી આજુબાજુના ગામના લોકોના ધંધા રોજગારમાં પણ વધારો થશે. આ બંને બ્રિજ ચાલુ થવાથી આજુબાજુના લોકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો છે.